અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલ પોલીસ લાઇનમાં આ વર્ષે પણ બાળકોએ સમર કેમ્પમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો જેની મુલાકાત રાજ્યના ગૃહમંત્રી સંઘવી દ્વારા કરાઈ હતી અમદાવાદ શાહીબાગ ખાતે આવેલ માધુપુરા પોલીસ લાઇન ખાતે હર્ષ સંઘવી પહોંચ્યા હતા જ્યાં મોબાઈલની ભૂલી બાળકો દ્વારા બનાવેલ સુંદર ક્રાફ્ટ વિવિધ રમતો જેમ કે ચેસ અને વિવિધ વાજિંત્રો દ્વારા સંગીત શીખતા બાળકો સાથે આનંદમય મુલાકાત કરી હતી હર્ષ સંઘવી દ્વારા શહેર સીપી દ્વારા આ નવતર પહેલ અને બાળકોના કૌશલ્યને બિરદાવી હતી અને

બાળકો ઘરમાં મોબાઈલ મોબાઈલ જોડે જોડાયેલી રમતો સોશિયલ મીડિયામાં વ્યસ્ત ના રહે અને આપણી પ્રાચીન માટી પર રમાતી રમતોમાં જોડાય સાથે સાથે તેમને ગમતી પ્રવૃત્તિઓ આર્ટ છે ક્રિએટિવિટી છે ડાન્સિંગ છે મ્યુઝિક છે સેલ્ફ ડિફેન્સ છે આવી અનેક પ્રવૃત્તિઓ જોડે જોડવાનું ભગીરથ કાર્ય અમદાવાદ પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે તો અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જી એસ મલિકજી અને એમની આખી અમદાવાદ શહેરની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું મેં જોયું કે બાળકો આ સમર કેમ્પ જોડે ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાયા છે માતા પિતા મોકલે છે એટલે જ આવું નહીં પરંતુ પોતાના મનની અંદર સમર કેમ્પમાં વહેલી સવારે જાગીને પહોંચીને આખો દિવસ આનંદમય બનાવવા માટે બાળકોની અંદર ઉત્સાહ નજરે પડ્યો છે મારી આ બાળકોના માતા પિતા સાથે બી આજે ખૂબ લાંબી ચર્ચા થઈ છે આ બાળકોના માતા પિતાઓનું બી માનવું છે કે સમર કેમ્પમાં આવ્યા પછી પોલીસ દ્વારા જે ટ્રેનિંગ આપવામાં આવે છે તેથી તેમના બાળકોના વ્યવહારમાં બી ખૂબ મોટો ફરક પડ્યો છે મોબાઈલ કોમ્પ્યુટર સોશિયલ મીડિયા મોબાઈલ ખૂબ આનંદ થાય છે કે પોલીસ એ માત્ર ગુનેગારોને પકડવા પૂરતું જ નહીં લો એન્ડ ઓર્ડર ની વ્યવસ્થા કરવા પૂરતું જ નહીં પોલીસે એક પગલું આગળ ભરીને માનવ જીવનમાં બાળકોમાં ખાસ કરીને એમના જીવન જીવવાની જે રીત છે એની અંદર જે બદલાવ લાવવાનો જે પ્રયાસ કર્યો છે અને જે સફળતા પ્રાપ્ત કરી છે તે બદલ હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર એસ મલિકજી અને એમની આખી ટીમને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું જીડીસી ન્યૂઝ સાથી સંજીવ રાજપૂત સાથી દર્શન પ્રજાપતિ અમદાવાદ